શક્તિસિંહ ગોહિલના ભાજપ પર આકરા પ્રહારો શક્તિસિંહ ગોહિલ ગોહિલે ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે ભારતીય જનતા પાર્ટી પર કર્યા આકરા પ્રહારો સરકારી જમીનો પર ગેરકાયદેસર રીતે દબાણ કરીને બેઠેલા મોટા ઉદ્યોગપતિઓને જલસા છે જ્યારે ગરીબ અને નાના પાથરણાવાળા અને ફેરિયા ઉપર સરકારી તંત્રની તવાઈ મોટા ઉદ્યોગપતિઓ ઇલેક્ટ્રોરોલ બોર્ડ દ્વારા ભાજપને ફંડ આપે છે એટલે તેની સામે કાર્યવાહી નહીં કરવાની જ્યારે ગરીબના ઘર બુલડોઝરથી તોડી નાખવામાં આવે છે જે અમાનવીય વર્તન છે ટેક્સ ટેરિઝમનો શિકાર જનતા બની રહી છે જીએસટીનું અને લોકોનું શોષણ થયા કરે છે તેની સામે સુવિધા નથી નળ ગટર અને રસ્તાના ઠેકાણા નથી કર્મચારીઓના પગાર થતા નથી લોકોના ટેક્સના રૂપિયા ભાજપના વહીવટમાં ખવાઈ જાય છે આ બધી બાબતોનો ગુજરાતની જનતાને વિચાર કરવો પડે સ્ટોરી રિપોર્ટ બાય અનિલ ગોહિલ ભાવનગર હમણાં તમે જોયું છે કે જે ફેરિયાઓને અમદાવાદ શહેરમાં લાંબા સમયથી રોજનું કમાઈને રોજનું ખાવાવાળા નાના પાત્રના ફેરિયાવાળા ઉપર પણ એક તવાહી બોલાઈ રહી છે ને બીજી તરફ મોટા ઉદ્યોગપતિઓ કરોડો અબજો રૂપિયાની ગેરકાયદેસર જમીનોના કબજો લઈને બેઠા છે કેગના રિપોર્ટમાં હું જ્યારે વિરોધ પક્ષનો નેતા હતો ત્યારે જે

ત્યારે રોકવું તો ને જઈને ભાઈ ત્યારે તો એ લોકો હપ્તાન પૈસા ભાજપના કોર્પોરેટર બનાવી નાખ વાંધો નહીં ભાજપનો નેતા કે કરી નાખને જ વાંધો નહીં થોડાક પૈસા આપજે અને મત આપજે અને મત લઈ લીધા પૈસા લઈ લીધા હવે બુલડોઝર એટલે આ અમાનવીય કામ છે વિકાસ જરૂર થવો જોઈએ અને વિકાસ માટે તમારે કોઈને હટાવવાના હોય તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે પબ્લિક ઇન્ટરેસ્ટ માટે પર્સનલ ઇન્ટરેસ્ટ જરૂર પોતે જતો કરે પરંતુ એનો ઇન્ટરેસ્ટ બચાવવાની જવાબદારી સરકારની છે મારું ઘર વચ્ચે આવતું હોય અને રોડ નીકળે છે પબ્લિકના ફાયદામાં છે તો મારું ઘર તોડવાની જરૂર ઊભી થઈ તો મને યોગ્ય નોટિસ વૈકલ્પિક વ્યવસ્થા કે ભાઈ તમે આટલો સમય તમને નવું ઘર નવી જમીન અહીંયા આપીએ છીએ તમે ફરો હું ફરી જાઉં મારું ઘર આપી દઉં રાજી ખુશીથી આપે કોંગ્રેસ પાર્ટી એટલા માટે જ જે અંગ્રેજોના વખતમાં જમીન સંપાદન કાયદો હતો એના ઉપર જમીન પર અધિકારનો કાયદો આપ્યો કે વળતર એ જંત્રી પ્રમાણે નહીં માર્કેટ વેલ્યુથી પણ વધારે આપીને કોઈને ખેંચો હોય તો ખેસડવા પડે પણ અત્યારે જે ચાલી રહ્યું છે આ માત્ર અહંકાર છે હું તો આપના કેમેરાના આંખો દ્વારા ગુજરાતના વાલા ગુજરાતીઓને પણ કહીશ કે આપ પણ થોડુંક વિચારજો જે ટેક્સનું ટેરરિઝમ ચાલે છે તમે સવાર પડે ને રાત સુધીમાં કેટલો ટેક્સ ભરો છે જીએસટીનું ભારણ જે રીતે છે શોષણ થાય છે લોકોનું સામે સુવિધા નહીં નાના નાની મ્યુનિસિપાલિટીઝમાં ટેક્સ કેટલા નળ ગટર રસ્તાના ઠેકાણા નહીં સફાઈનું ઠેકાણું નહીં કર્મચારીના પગાર દેવાય નહીં તો લોકોના ટેક્સના પૈસા ક્યાં જાય છે ભાજપના વહીવટમાં ને ખાઈ જાય છે આ બધી બાબતો છે એ હું જરૂર માનું છું કે

એ શોખ સાથે આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે